એકવાર ચોમાસામાં પાણી આવ્યું છે, કપટી ઋષિએ પ્રતાપભાનુ રાજાને બે દિવસ રાખ્યો કે કાલે સવારે જજો એમ કહ્યું ને, જાય હોત બિહાન, સવારે પો ફાટે એટલે નીકળી જજો ને. બિહાન એટલે પો ફાટી. તો રાજા તો સુઈ ગયા, પણ આ દિવાળીના દાડામાં બે દાડા સુતેલા રહ્યા. અને આવો ભૂલે પડેલો માણસ ઊંઘ્યા કરે ને ત્યારે તુલસીજી બહુ જોરદાર ધારદાર મારી દીધી એક. અને દરેક વ્યક્તિના જીવનમાં એવું હોય છે, જ્યાં જે પ્રકારે જે કંઈ થવાનું હોય ને એ એને ત્યાં ખેંચી જાય, ત્યાં ખેંચી જાય. તુલસી જસી ભવિતવ્યતા, જેવું બનવાકાર હોય એવું બનીને જ રહે. નડિયાદમાં જ વર્ષો પહેલા એકવાર ચોમાસામાં પાણી આવ્યું છે શેરડી નદીમાં, કે બધા ચાલો નાહવા જઈએ, પણ એક છોકરાને એની મા બાપે ના પાડી, તું ના જઈશ. ઘણા દમ પછાડ એને લઈને ઘરમાં પૂરી દીધું કે તાર જવાનું જ નથી. પણ પાછલી બારીએથી કૂદીને પાછો એ તો ગયો. કારણ ભવિતવ્યતા તાહી પહી લે જાય, તાહી તહાં એને મોત એને ખેંચી ગયું, અને ખેંચી ગયું તો નદીમાં તણાઈ ગયું, ફરી પાછો જ ના આવ્યો. તો આને કહે છે ભવિતવ્યતા. તુલસીજી પોતાના લગભગ પોતાનો અનુભવ અનુભૂતિ કહી રહ્યા છે. તુલસી જસી ભવિતવ્યતા તૈસી મિલઈ સહાય. તુલસીજી પોતે છે પોતાની પત્નીમાં એટલા બધા આસક્ત હતા રત્નાવલીમાં કે એ પિયર ગઈ તો એને ચેન ના પડ્યો. તો રાત્રે અંધારી રાતમાં ગંગા નદીમાં પૂર આવેલું, છતાંય ઝંપલાવીને બહાર ગયા ને રાતે પહોંચ્યા તો કે જેટલી આસક્તિ મારામાં છે એટલી પ્રભુમાં રાખીએ તો ક્યારના મળી ગયા હોત.
એક એક ચોટ લાગી કે હું આટલો બધો વામણો, ત્યાંથી પાછે ડગલે ફરી ગયા છે. તૈસી મિલઈ સહાય. નરસિંહ મહેતા માર્યું એવું મેણું ભાભીએ જ ઘર છોડી નીકળી ગયા. તો જે બનવાકાર હોય ને, સદ અસદ બધું છે, એના માટેના બધા જ આજુબાજુના વાતાવરણ કે જે છે એ એ પ્રમાણે તૈયાર થઈ હોય, એને કશું શોધવું ના પડે. પ્રતાપભાનુ રાજા પણ સૂઈ ગયો. જે ભાવિ છે, નિશ્ચિત છે, એ તો હવે કેવો ગાફેલ માણસ ઊંઘ્યા કરે, અને જે બનવાકાર છે એ બનીને રહેવાનું જ છે એમ કહેતા તુલસી તૈસી મિલઈ સહાય. આ બાજુએ પ્રતાપભાનુને આ કપટી ઋષિની મદદ મળી અને પેલી બાજુએ એક રાક્ષસ જે વરાહ થઈને આવેલો હતો અને આયોજનબદ્ધ હતું, એને ભૂલા પાડવાનું અને આટલે સુધી ખેંચી લાવવાનું એ કામ એનું હતું. અને વરાહ બનેલો રાક્ષસ એને ત્યાં સુધી ખેંચી લાવ્યો, રાજા ઊંઘી ગયો, થાક નો માર્યો. પછી પેલો આવ્યો છે કપટી ઋષિએ અને એ રાક્ષસે કે આનો ઘડો લાડવો કેમ કરવો, હવે આનો ઘડો લાડવો હવે કેવી રીતે કરવો? આ પુન આવઈ તાહી પહી. તો એ કપટી મુનિને રાક્ષસે એ એ સમયે મળી ગયો અને આ બાજુ રાજા પણ થાકેલો એના આશ્રમમાં આવીને સુઈ ગયો. તાહી તહાં લઈ જાય. આ બધું જે બનવાકાર હોય ને એ સ્વાભાવિક રીતે એ પ્રમાણે ઘટતું જ હોય છે. જે ઘટવાકાર હોય એ ઘટીને જ રહે. એ પ્રમાણે તુલસીજીએ પોતાની અનુભૂતિ આ દોહામાં મૂકી દીધી છે કે જે થવાનું હોય એ બધો જ આજુબાજુના બધા જ પરિબળો એ પ્રમાણે જ ગોઠવાઈ ગયા હોય કે એને જવું જ ના પડે મરવા માટે, ઘર નીકળ ઘર બહાર ઘર છોડવા માટે એને કશું શોધવું જ ના પડે, સહજ ભાવે છૂટી જાય.
અહીંયા પ્રતાપભાનુ રાજા પણ એવી રીતે ફસાયો છે કે એનો વિનાશ છે. એની જે કુબુદ્ધિ સુધી, આવો સજ્જન રાજા પણ થોડી કુબુદ્ધિ એને નાશના પંથે નોતરી ગઈ.